રાજ્યમાં ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે છોટાઉદેપુરના જંગલ વિસ્તારમાં રહેતા પ્રાણીઓને પીવાનું પાણી મળી રહે તે માટે વન વિભાગ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. કેવડી રેન્જમાં પાણીના અગિયાર હવાડા બનાવવામાં આવ્યા છે, જેમાં વન્ય પ્રાણીઓને જંગલમાં પીવાનું પાણી મળી રહે છે તે માટે ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. જંગલ વિસ્તારમાંથી પાણીની શોધમાં વન્ય પ્રાણીઓ ઘણીવાર માનવ વિસ્તારમાં આવી જતા હોય છે. આવું ન બને તે માટે જંગલ વિસ્તારમાં જ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અંતરિયાળ વિસ્તારો કે જ્યાં ટ્રેક્ટર કે ટેન્કર ન પહોંચી શકે ત્યાં વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે.
કુલ અગિયાર વન્ય પ્રાણીઓને પીવા માટે પાણીની કુંડીઓ આવેલી છે. ઉનાળાની ગરમીની સિઝનની શરૂઆત થતાં મહેરબાન નાયબ વન સંરક્ષક તેમજ રેન્જ ફોરેસ્ટ ઓફિસરની સૂચના પ્રમાણે અને માર્ગદર્શન મુજબ ગરમીની સિઝનમાં વન્ય પ્રાણીઓને પૂરતું પીવાનું પાણી મળી રહે તે માટે આજથી વન્ય પ્રાણીઓ માટે કુંડીઓની સાફ સફાઈ કરાવી પીવાના પાણી માટેની કુંડીઓ ભરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.
જંગલમાં જ વન્ય પ્રાણીઓને પાણી મળી રહેતા તેઓ માનવ વસ્તીમાં આવતા અટકે તે હેતુથી આજ રોજ કેવડી બીટમાં વન વિભાગના કર્મચારીઓ પાણીની ટાંકીઓ ભરી રહ્યા છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.